સમાચાર હવે ગીર સોમનાથથી મળી રહ્યા છે, જ્યાં તંત્ર અને કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી સામે આવી છે. અહીં એક માર્ગની કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે. ગીર ગઢડાના દ્રોણેશ્વર ફાટસર માર્ગની કામગીરી પર સવાલો ઉભા થઈ રહ્યા છે. માર્ગ પર છૂટી કાંકરી નાખી દેતા રાહદારીઓને ભારે પરેશાની ભોગવવી પડે છે. વૃદ્ધાની બાઇક સ્લીપ થતા અહીં ગંભીર અકસ્માતનો ભોગ તેઓ બન્યા હતા. જોકે પંચાયતના પૂર્વ પ્રમુખ હરિભાઈ સોલંકીએ વૃદ્ધાને મદદ કરી હતી. વધુ જાણકારી સાથે સંવાદદાતા ભાવેશ ઠાકર જોડાઈ ગયા છે. ભાવેશ, તંત્ર અને કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી અહીં જણાઈ આવે છે. આ જે માર્ગનું કામ છે તેમાં શું જાણકારી?
જી, ચોક્કસથી અવારનવાર આજે દ્રોણેશ્વર ફાટસરનો જે રસ્તો બની રહ્યો છે તેના પર તંત્રના કોન્ટ્રાક્ટર દ્વારા જે કાંકરીઓ નાખી દેવામાં આવી છે તેને લઈ અને સ્થાનિક લોકો દ્વારા અને રાહદારીઓ દ્વારા પણ અનેક રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તંત્રના કારણે આ વાત જે છે તે ન સંભળાતી હોય તેવું હાલ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે ખાસ વાત કરવામાં આવે તો આજરોજ દ્રોણ ફાટસર રસ્તા ઉપરથી એક વૃદ્ધા જે છે તે બાઇક પર આવી રહ્યા હતા, ત્યારે આ રસ્તા પર જે છૂટી કાંકરીઓ તંત્રના કોન્ટ્રાક્ટર દ્વારા પાથરવામાં આવી હતી તેના કારણે બાઇક સ્લીપ થઈ હતી અને વૃદ્ધના હાથમાં ફ્રેક્ચર આવ્યું હતું અને તેના માથાના ભાગે ગંભીર ઇજાઓ થવા પામી હતી. તેને લઈ અને ત્યાંથી પસાર થતા જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ હરિભાઈ સોલંકી અને હાલના તેઓ જિલ્લા પંચાયતના સદસ્ય છે તેના દ્વારા 108 બોલાવી અને આ વૃદ્ધને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ રસ્તા ઉપર અવારનવાર ત્યાંથી હજારો જે રાહદારીઓ જે છે તે પસાર થતા હોય છે અને આવા નાના મોટા અકસ્માતો રોજબરોજ બને છે. ત્યારે તંત્ર જે છે તે ક્યારે જશે તે જોવું રહ્યું. જી.
જી ભાવેશ, આભાર આપનો.